વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી. વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં કામોમાં મુખ્ય કામ નંદેસરી તાલુકા પંચાયતના સભ્ય રાજેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલને જે સતત 4થી 5 ટર્મ ગેરહાજર રહેતા તેમનું સભ્યપદ રદ કરવા માટેનું કામ હતું. જે બાબતે સભ્યો સાથે ચર્ચા કર્યા બાદ અને તેમને પણ સાંભળ્યા બાદ કાયદાકીય રીતે તેમનું સભ્યપદ રદ કરવામાં આવ્યું હતું. જે બાબતે રાજેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આજે કાર્યવાહી થઈ રહી છે તે રાજકીય રીતે નકારી રાખીને કરવામાં આવી રહી છે, કારણ કે સભ્ય જો ગેરહાજર હોય છે તો બીજા દિવસે પણ સહી કરવામાં આવતી હોય છે, પરંતુ આ રાજકીય રીતે કિન્નાખોરી રાખી અને મારા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, તેને હું આગળ કાયદાકીય રીતે પડકારીશ. જ્યારે આ બાબતે તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે પંચાયત ધારાની જે જોગવાઈ છે અને તેના નિયમો મુજબ જ આ કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમારે જણાવ્યું હતું કે આ કોઈ રાજકીય પૂરી નહીં, પરંતુ તેઓ સતત ગેરહાજર રહેતા પંચાયત ધારા મુજબ જે કાર્યવાહી કરવામાં આવે છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવતા તેમનું સભ્યપદ રદ થયું હતું.
જ્યારે કોઈપણ તાલુકા પંચાયતની કે જિલ્લા પંચાયતની કોઈપણ સભા હોય ત્યારે સામાન્ય રીતે પાર્ટીની પ્રણાલી છે કે કોઈપણ સભા પહેલાં પાર્ટી વ્હીપ આપતી હોય છે કે જે કંઈ પાર્ટીમાં દરખાસ્તો રજૂ થાય, પાર્ટી નિયમો રજૂ થાય, એની તરફેણમાં પાર્ટીના ચૂંટાયેલા સભ્યો મતદાન કરે અને વિરોધમાં મતદાન ના કરે, એના માટે વ્હીપ આપવામાં આવતો છે. આ નવું નથી અને સામાન્ય પ્રણાલી છે.
એટલે કયો વિષય હતો?
ના, કોઈ એક વિષય માટે હોતું જ નથી. આમાં જે કંઈ દરેક વિષયો હોય એની ચર્ચા થાય અને જ્યારે બી કોઈ પાર્ટી તરફથી દરખાસ્ત મુકાય મતદાન માટે, તો એના માટે પાર્ટીના સભ્યો મતદાન તરફેણ દરખાસ્તની તરફેણમાં કરે.
અચ્છા,
ના, એવું અમારી કોઈ વિરોધ કરતા એવું જાણમાં નથી.
તો વ્હીપ આપવાનું કારણ શું છે?
વ્હીપ આપવાનું કારણ રૂટીન જ છે. આ તો દર વખતે વ્હીપ આપીએ છીએ, આ વખતે કંઈ નવો વ્હીપ આપ્યો નથી.
દરેક સામાન્ય સભામાં વ્હીપ આપે
દરેક સામાન્ય સભામાં અમે વ્હીપ આપીએ જ છીએ, કોઈ પણ હોય તો દરેક જગ્યાએ.
એ
વિષય આજે લેવાયો છે એ વિષય તો ના, દરેક સામાન્ય સભામાં તમે પૂછશો સભ્યોને તો એ ખ્યાલ આવશે.
નહીં, એટલે દરેક સામાન્ય સભામાં વ્હીપ આપવાનું શું કારણ હોય છે?
આ પાર્ટીના સભ્યોને શિસ્તભંગ ના કરે અને શિસ્તભંગ કરે ક્યારે તો અમે એમને સભ્ય તરીકે ગેરલાયક ઠેરવી શકીએ, એના માટે આ પાર્ટીનો નિયમ છે.
જે એજન્ડામાં છે
ના, સસ્પેન્ડ કરવાનો આજે એક વિષય એવો છે કે એક તાલુકા પંચાયતના સભ્ય સતત 3 કરતાં વધારે સભામાં ગેરહાજર રહ્યા છે અને એ તો સરકારનો નિયમ છે, એમાં પાર્ટીને કોઈ લેવા દેવા નથી, વ્હીપને કોઈ લેવા દેવા નથી. સતત કોઈ સભ્ય 3 કરતાં વધારે ગેરહાજર રહે તો એ સભ્ય તરીકે ગેરલાયક ઠરે છે.
એટલે સંગઠન.
ફરી એકવાર કહું છું કે દરેક વખતે આ અમારી રૂટીન પ્રક્રિયા છે, હંમેશા આપતા જ હોઈએ છે. હજુ પછીની સામાન્ય સભા થશે એમાંય પાર્ટીનો વ્હીપ હશે. હા, એટલું છે.
આજરોજ વડોદરા તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા યોજવામાં આવી, જેમાં તાલુકા પંચાયત વડોદરાના વિવિધ વિકાસલક્ષી કામો, જે 15મું નાણાં પંચ અને તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસના કામો જે અગાઉ લેવામાં આવ્યા હતા તે કામો ફેરફાર માટે રજૂ કરવામાં આવ્યા હતા સામાન્ય સભા સમક્ષ, જે સામાન્ય સભામાં સર્વાનુમતે ફેરફાર કરવામાં આવ્યા છે.
ત્યારબાદ નંદેસરી તાલુકા પંચાયતની સીટના જે સદસ્ય છે તેઓ સતત સામાન્ય સભામાં 4 બેઠકોથી ગેરહાજર રહેલા છે, તો તેમની વિરુદ્ધ આજની સભામાં GUJARAT પંચાયત અધિનિયમ 1993ની કલમ 72 મુજબ જે નિર્ણય લેવાનો છે તે બાબતે ચર્ચા કરવામાં આવી અને સભા દ્વારા તેઓને સતત 4 બેઠકમાં ગેરહાજર રહ્યા હોવાથી તેઓને દૂર કરવા માટે નિર્ણય કરવામાં આવેલો છે. જે બિલકુલ તાલુકા પંચાયતનું જે દફતર છે, જે ટપાલ શાખા છે અને મારી ઓફિસમાં જેટલા પણ કર્મચારીઓ કાર્યરત છે, આ બાબતે જે તે ટેબલે જે કાર્યરત છે તેઓને પણ આ બાબતે તપાસણી કરેલ છે, રેકર્ડની પણ ચકાસણી કરેલ છે. તેઓ સતત 4 બેઠકથી ગેરહાજર રહેલ છે. એ વચ્ચે એમણે કોઈપણ જાતનો લેખિત ખુલાસો કે મૌખિક રજૂઆત મળેલ નથી અહીંયા. અને વધુમાં ત્યારબાદ તાલુકા પંચાયત દ્વારા એમને લેખિતમાં એક જાણ કરીને એમનો ખુલાસો રજૂ કરવા પણ જણાવેલ હતું, તેનો પણ તાલુકા પંચાયતના દફતરમાં કોઈ પણ જાણ કરેલ જોવા મળેલ નથી.
શ્રી રાજેન્દ્રસિંહ મંગળશ્રી ગોહિલ, રહે નંદેસરી, તાલુકો જિલ્લો VADODARA, એ સતત 4 સામાન્ય સભામાં ગેરહાજર રહ્યા છે. તેથી GUJARAT પંચાયત અધિનિયમ 1993ની કલમ 72ની પેટાળ કલમ 1ના ખંડ ક તથા ખની જોગવાઈ મુજબ તેમને રદ કરવામાં આવે છે. ના, એવું કોઈ રાજકીય રીતે કશું જોવામાં આવ્યું નથી. જે પંચાયત ધારામાં જે લખેલું છે અને જે કાયદા મુજબ જ કાર્યવાહી કરી છે, એના સિવાય કોઈ કાર્યવાહી થઈ નથી.
રજૂઆત કરી હતી, પણ આ તો બધા રાજકીય નેતાઓને આ બધાની સાંઠગાંઠથી આપણને એ કરેલા છે, એટલે આગળ આપણે જે કાર્યવાહી થતી હશે એ કરીશું. હવે એ તો ચોપડામાં હોય છે, હાજર હોય તો એમને તો ના બતાડવું તો ના જ બતાડી શકે ને, ગેરહાજર બતાડવું હોય તોય બતાડી શકે. ચોપડો થોડો બતાડ્યો અમને, ખાલી કાગળ જ બતાડ્યા છે ને કે આ 73 કલમ ને ફલાણી કલમ. આપણે લેખિતમાં બી જવાબ આપેલો, પણ એનો તો અમને તો કોઈ લેખિતનો કોઈ એ જ હોતું નહીં, કારણ કે પ્રેશર હોય એટલે આ લોકો કોઈ લેખિત બેખિતને કોઈ એ કરતા નહીં, એના સભ્યોને સહી કરાવે. એટલે સામાન્ય સભામાં બી બધા સભ્ય જે એમના હોય એટલે પછી હા બધા પાછળથી આવી નહીં કરતા હોય એવું હોય. આગળ જે કાર્યવાહી આપણે કોર્ટમાં જઈશું, ગમે તે કંઈક લીગલ કાર્યવાહી કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.